એક જે ગીધ પણ જોવા મળશે, હાઈટ ઉપર છે પણ તમને વધારે નહીં દેખાય. આપણે ઝૂમ કરી અને થોડુંક જોઈએ તો જો અહીંયા તમને એક ગીધ દેખાશે. જે એ નિશા, આપણે આ ડોનની અંદર આજે ફરવા આવ્યા છીએ, તને તો ખબર છે ડોનની અંદર આપણે આપણે ફરવા આવી ગયા. જો અહીંયા આવડો મોટો ડુંગર છે, આવું મસ્ત મજાનું વાતાવરણ છે, પણ આ ડોનની અંદર આપણે ફરવા આવ્યા છીએ, પણ ડોનનું મહત્વ શું છે એ તને ખબર છે?
મને તો પહેલા તો ગામનું નામ જ ડોન છે, એટલે અહીંયા આવતા જ મને તો બીક લાગતી હતી. તો તું પાછું એવું પૂછસ કે અહીંનું મહત્વ શું છે?
દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જે વાતાવરણ આખું જોઈ રહ્યા છો, અમે છીએ આજે ડોનની અંદર, ડોન ગામની અંદર ને ડોન હિલ સ્ટેશન એક સરકારે આપણી અહીંયા બનાવેલું છે કે ભાઈ જબરદસ્ત મસ્ત મજાનું હિલ સ્ટેશન છે અને અહીંયા લોકો પણ ઓછા હોય છે. અને ખાસ કરીને તમને દોસ્તો અહીંયા જ્યારે આવશો ને ત્યારે અહીંથી તમને જવાનું મન નહીં થાય, કેમ કે અમે અત્યારે સનસેટ થવા આવી રહ્યું છે અને તમને જુઓ લાઈવ જુઓ અહીંયા આવો, તમને લાઈવ વાદળું આવી રહ્યું છે ને એ બતાવો, અહીંથી આ બધું દેખાશે, કેમ કે સમુદ્ર સપાટીથી એક હજાર મીટર ઊંચાઈ આવેલું છે. જો તમને અહીંથી લાઈવ વાદળું જે છે ને દેખાઈ રહ્યું છે, આ તમને આ નજારો તમને અહીંયા જોવા મળશે કે તમે વાદળોથી પણ ઉપર તમે આ નજારો લઈ શકશો. પણ ડોનનું ખાસ મહત્વ છે, તને કહી દઉં કે ડોન એક કહેવાય ને કે ભાઈ પ્રકૃતિનો સફાઈ કામદાર કહી શકીએ આપણે.
હમ
પ્રકૃતિમાં જે પણ અંદર જે પશુઓ પંખીઓ મરી જાય છે જે જંગલની અંદર, એની સફાઈ કામ કરતું હોય તો એક જ વસ્તુ છે, એ છે ગીધ. તો ડોનની અંદર વધારેમાં વધારે ગીધ જોવા મળે છે અને ખાસ કરીને ગીધ એક એવી પ્રજાતિ છે જે લુપ્ત થતી જાય છે.
હમ
તો હવે એને રક્ષણ માટે આ ડોન જે જગ્યા છે, જે જંગલ છે, એને વધારેમાં વધારે વિકસાવવામાં આવે છે, કેમ કે સમુદ્ર સપાટીથી ઉપર છે. ને બીજી વસ્તુ કે અહીંયા જે પથરાળ જમીન છે ને તો ત્યાં એના માળા પણ બંધાઈ શકે છે. અને અહીંયા તમને ડોનની અંદર એક જે ગીધ પણ જોવા મળશે, હાઈટ ઉપર છે પણ તમને વધારે નહીં દેખાય. આપણે ઝૂમ કરી અને થોડુંક જોઈએ તો જો અહીંયા તમને એક ગીધ દેખાશે જે પ્રતિમા છે, પણ અહીંયા એ રસ્તો જે છે ને એ એકદમ જંગલનો રસ્તો છે, એટલે તમારે પસાર કરી અને પછી તમારે ત્યાં જવું પડશે. તો નિશા, હું તને એ કહેવા માંગુ છું કે ડોન તમે જ્યારે પણ આવો ત્યારે આ બધી વસ્તુને જાણો, જોવો અને વાદળો પણ જોવો અને મસ્ત મજાનો ફોટો પણ ક્લિક કરો અને ખાસ કરીને આપણા જંગલોનું રક્ષણ પણ કરો, કેમ કે આપણે જ આપણા જંગલોને સાચવવાના છે, આપણે આપણી પ્રકૃતિને સાચવવાની છે. તો તમે ડાંગમાં જ્યારે આવો ત્યારે ડોન ખાસ આવો. બીજી વસ્તુ કે આપણા જંગલોનું રક્ષણ કરો ને પ્લાસ્ટિક જે છે કચરો કચરા પેટીમાં જ નાખો અને કાં ઘરે લઈ જાઓ ત્યાં કચરામાં નાખી દો, બાકી જંગલોની અંદર કચરો ના ફેલાવો. અને આ છે ડોનનું મહત્વ કે જ્યાં ગીધ વધારે જોવા મળે છે ને ગીધનું સંરક્ષણ અહીંયા કરવામાં આવે છે. આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી જ માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, રાધે રાધે, જય હિન્દ.
જય હિન્દ.